નમસ્કાર મિત્રો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજના વિડીયોમાં હું તમને જણાવીશ કે તુલસીની માળા પહેરવાના નિયમો શું છે, શું ફાયદા છે, તમે તુલસીની માળા કેવી રીતે પહેરી શકો છો. હું તમને આ વિડીયો દ્વારા તુલસીને માળા સંબંધિત તમામ માહિતી આપવાનો પ્રયત્ન કરીશ. તો ચાલો વિડીયો શરૂ કરીએ અને તમને જણાવીએ કે કોણ તુલસી માળા પહેરી શકે છે. કોઈ પણ વ્યક્તિ તુલસી માળા પહેરી શકે છે. એક બાળકથી લઈને વૃદ્ધ વ્યક્તિ, નાનું બાળક પણ તેને પહેરી શકે છે. જેઓ પરણેલા છે તેઓ પણ પહેરી શકે છે, જેમના પતિ નથી એવો પણ પહેરી શકે છે. જે વૃદ્ધ છે અને પરિણીત નથી તેઓ પણ પહેરી શકે છે. કોઈ પણ સ્ત્રી કે પુરુષ તેને પહેરી શકે છે. વિષ્ણુના ઉપાસક જ કોઈ પણ વ્યક્તિ આ તુલસી માળા પહેરી શકે છે. જ્યારે પણ આપણે કોઈ પણ કાર્ય કરીએ છીએ ત્યારે તેની પાછળનું કારણ જાણવા માંગીએ છીએ. આપણે જાણવા માંગીએ છીએ કે તેને પહેરવાથી કે તેને બિનજરૂરી રીતે ગળામાં પહેરવાથી શું ફાયદો થાય છે. આ બધી બાબતો જો આપણા મનમાં ઉદ્ભવે છે તો જુઓ, તુલસીની માળા પહેરવાના ઘણા ફાયદા છે અને જ્યોતિષમાં કહેવાયું છે કે તે ગુરુ ગ્રહને બળવાન બનાવે છે. તેથી આપણે તુલસીની માળા પહેરવી જોઈએ અને સામાન્ય ભાષામાં કહેવાય છે કે જો તુલસી માળાનો જાપ કરવામાં આવે તો તુલસીની માળા પહેરવાથી આપણી આસપાસની તમામ નકારાત્મકતા દૂર થઈ જાય છે. તમારા ગળાને લાગતી તમામ બીમારીઓ દૂર થઈ જાય છે. જો તમને કફ હોય કે શરદી તે હંમેશા હોય છે તો આ સમસ્યા પણ દૂર થઈ જાય છે. મેં તો એવું પણ સાંભળ્યું છે કે જો કોઈ વ્યક્તિ થાઇરોઇડ હોય તો તે થાઇરોઇડની તબિયત ઠીક થઈ જાય છે. તેથી જ તમે આ તુલસી માળા પહેરી શકો છો. આ સામાન્ય ભાષામાં થાય છે. હવે જો હું તેને ભક્તની ભાષામાં કહું તો હું એટલું જ કહીશ કે જે ભગવાન તુલસી વિના પોતાનો ખોરાક પણ લેતા નથી તે ભગવાન આપણા જેવા પાપી મનુષ્ય તુલસી વગર સહન નથી કરતા. આપણે કઈ રીતે સ્વીકારીશું? તો આપણે કંઈ કરીએ કે ન કરીએ કે કમસેકમ તુલસીની માળા પહેરી શકીએ. જેમ લાકડાની હોડી હોય છે જે આપણને એક કિનારેથી લઈ જવામાં મદદ કરે છે બીજી, તે જ રીતે આ બાબત આપણને વૈકુંઠમાં લઈ જાય છે. તે ધામમાં ભગવાન વિષ્ણુના ચરણોમાં સ્થાન આપવાનું કામ કરે છે. તેથી આપણે આ માળા પહેરવી જોઈએ. મેં તમને આ ત્રણેય કારણો જણાવ્યા છે કે આપણે શા માટે આ માળા પહેરવી જોઈએ. આ ઉપરાંત તેને પહેરવાથી આપણી આસપાસની નકારાત્મકતા દૂર થાય છે, આપણો આત્મવિશ્વાસ વધે છે, આપણું આકર્ષણ વધે છે, આપણા પર તેનો નકારાત્મક પ્રભાવ વધવા લાગે છે. તો તમે તુલસીની માળા કોઈ પણ સ્વરૂપમાં પહેરો. તો ચાલો જાણીએ કે તુલસીની માળા કેવી રીતે પહેરવી જોઈએ. તો હું તમને તુલસીની માળા પહેરવાના ફાયદા જણાવો તે પહેલા હું તમને જણાવવા માગું છું કે તુલસીની માળા છે તમે તેને ક્યારે પહેરી શકો છો અને કયા દિવસે પહેરવી જોઈએ.
જુઓ, હવે તમે કોઈ પણ ગુરુવારે તુલસી માળા પહેરી શકો છો. તે ભગવાન વિષ્ણુનો વાર છે, તેથી તમે ગુરુવારે તુલસી માળા પહેરી શકો છો. આ સિવાય તમે કોઈ પણ એકાદશી પર તેને પહેરી શકો છો, કારણ કે તે અગિયારસ છે. આ સિવાય તમે ભગવાન કૃષ્ણના તમામ તહેવારોની ઉજવણી પર પહેરી શકો છો, જેમ તમે જન્માષ્ટમીની ઉજવણી કરી શકો છો, તમે અક્ષય તૃતીયાની ઉજવણી કરી શકો છો. તો આ રીતે તમે આમાંથી કોઈ પણ તિથિની ઉજવણી કરી શકો છો. જે પણ તુલસીની માળા હોય તે તમે પહેરી શકો છો. હવે તમારે માળા કેવી રીતે પહેરવી જોઈએ તે જુઓ મિત્રો. તુલસીની માળા પહેરવાની બે રીત છે. એક એ કે જો તમે ગુરુ દીક્ષિના લીધા પછી તુલસીની માળા પહેરી રહ્યા છો તો તમારે ગુરુઓએ આપેલી તુલસીની માળા પહેરવી પડશે. ની ગુરુ દ્વારા મારા દીક્ષા લઈને તુલસીની માળા પહેરું છું, પરંતુ જો તમે તેને સામાન્ય રીતે પહેરવા માંગો છો તો પણ તમે તુલસીની માળા ગુરુ દીક્ષા વગર પણ પહેરી શકો છો. તેને પણ અત્યંત શુભ માનવામાં આવે છે અને માળા પહેરવાનું પરિણામ શુભ મળે છે. મને લાગ્યું કે મારા મનની લાગણીઓ મારી અંદરથી ઉભરી આવી અને મેં આ માળા પહેરવાનું શરૂ કર્યું. પછી હું તમને તુલસીની માળા કેવી રીતે પહેરવી તે કહીશ. અને આ તુલસી માળા પહેરવાનો સાચો નિયમ છે, તમે જે દિવસે તુલસીની માળા પહેરવાના છો, માની લો કે એકાદશી, ગુરુવાર અથવા કોઈ જન્માષ્ટમીના દિવસે, તો તમારે એક દિવસ પહેલા તુલસીની માળા પર ચોખ્ખું ઘી લગાવીને રાખવું જોઈએ. પછી બીજા દિવસે જ્યારે તમે તુલસીની માળા પહેરવાના છો ત્યારે તેને ગંગાજળથી શુદ્ધ ધોઈ લો. મિત્રો, ઘી લગાવવાનો ફાયદો એ છે કે આ તુલસીની માળા ક્યારે ખંડિત નહીં થાય, ત્યારે તૂટે નહીં, એ મજબૂત થઈ જશે. આગલા દિવસે તમારે શું કરવાનું છે, તેની ગંગામાં જળથી ધોઈને તડકામાં રાખો થોડી વાર. તેને અડધો કલાક તડકામાં રાખ્યા પછી તમે કોઈ પણ મંદિરમાં જઈને આ મારા ભગવાન કૃષ્ણ અથવા ભગવાન વિષ્ણુને તેમના ચરણોમાં અર્પણ કરી શકો છો, અથવા તમે ભગવાનની મૂર્તિને આ માળા પહેરાવી શકો તો તેને પહેરાવી દો. જો તમે મંદિરમાં ન જઈ શકો તો તમારી પાસે તમારા લાડુ ગોપાલજી ઘરની અંદર છે તો તેમને પહેરાવી દો, અથવા તમારી પાસે શ્રી વિગ્રહ અથવા તમારી નજીક કૃષ્ણ બનાવો. આ ભગવાન લક્ષ્મીનારાયણ જેની મૂર્તિ છે તેથી તેને થોડા સમય માટે પહેરાવો. તેમને પ્રણામ કરીને કહો, હે ભગવાન, હું આ તુલસીની માળા ધારણ કરું છું. હું કહું છું કે ભગવાનને આ તુલસી માળા પહેરી છે, જેથી હું જે છું તે કોઈ પણ સ્વરૂપમાં તમારા માટે સ્વીકાર્ય બની શકું. હું તમને પસંદ કરું છું. આ મારી એકમાત્ર ઈચ્છા છે. પછી તમે આ તુલસી માળા પહેરી શકો છો અને તમે કહો કે ભગવાન, જો તેને પહેરતી વખતે અથવા પહેર્યા પછી જાણતા અજાણપણે કોઈ ભૂલ થઈ હોય તો હું તેના માટે પહેલેથી જ માફી માંગુ છું. તેથી આ તુલસીની માળા તમારા ગળામાં પહેરો. જો તમે ગુરુ દીક્ષા લીધા વગર માળા પહેરો છો તો આ એક સરળ રીત હતી તુલસીની માળા પહેરવાની. આ એક સરળ રીત છે. હવે જાણીશું કે તુલસીની માળા પહેર્યા પછીના શું નિયમ છે. જો ગુરુ દીક્ષા લીધા વગર પહેરે છે તેમના માટે પણ અલગ નિયમ છે અને જે લોકો ગુરુ દીક્ષા લઈને પહેરે છે તેમના માટે પણ અલગ નિયમ છે. જો ગુરુદક્ષ દિશા લઈને તુલસી માળા પહેરે છે તેમના માટે ડુંગળી, લસણ આ બે વસ્તુને ન ખાવી જોઈએ. જેઓ ગુરુ વગર આ માળા પહેરે છે તેઓને ડુંગળી, લસણ ખાવાની કોઈ મનાઈ નથી. હું તમને એક સરળ વાત સમજાવું છું કે એક ઘર છે, ઘરની અંદર આપણે તુલસી છોડ વાવીએ છીએ. હવે આપણું શરીર ઘર બની ગયું છે અને આ તુલસીની માળા તે છોડ બની ગઈ છે. હવે હું તમને એ જ પૂછવા માંગુ છું કે તમે જે ઘરની અંદર તુલસીનો છોડ હોય ત્યાં તમે શું કામ કરો છો? તો તમે મારા જેવા ઘણા બધા કામ કરી શકો છો. વારંવાર પૂછવામાં આવે છે કે તમે પીરિયડ્સ દરમિયાન તુલસીની માળા પહેરી શકો છો? હા મિત્રો, તમે પીરિયડ્સ દરમિયાન પણ તુલસી માળા પહેરી શકો છો. આપણે માળા પહેરીએ છીએ કારણ કે જ્યારે આપણે મૃત્યુ પામીએ ત્યારે આ તુલસીની માળા આપણા ગળામાં હોવી જોઈએ અને પ્રભુએ આપણો સ્વીકાર કરવો જોઈએ. આ દુનિયામાં કોઈને ખબર નથી કે આપણો અંતિમ સમય ક્યારે આવશે, તેથી જ તમારે કોઈપણ સંજોગોમાં તુલસીની માળા ક્યારે ઉતારવી નહીં એવું વિચારીને કે મારી આગામી ક્ષણ મૃત્યુની હોઈ શકે છે, એવું વિચારીને કે ભગવાન અમને ફરીથી સ્વીકારશે નહીં, પીરિયડ્સ દરમિયાન પણ તુલસીની માળા ગળામાંથી ન ઉતારવી જોઈએ. મિત્રો, બીજી વાત, તુલસીની માળા રાત્રે સૂતા પહેલા પણ ન ઉતારવી જોઈએ. ત્રીજી વાત, જો તમે જાતીય સંબંધ ધરાવતા હોય તો તમારે તે સમયે તુલસીની માળા ઉતારવી પડશે. જો તમે ગુરુ દીક્ષા લીધા પછી માળા પહેરી હોય તો તમારે તેને કાઢવાની જરૂર નથી, પરંતુ જો તમે ગુરુ દીક્ષા લીધા વિના માળા પહેરી હોય તો તમારે તેને દૂર કરવી પડશે તે સમયે, અને તેને દૂર કર્યા પછી તમારે જે પણ જાતીય સંભોગ કર્યા પછી તમારે તમારા હાથ ધોઈને એ જ સમયે પાછી પહેરી લેવી જોઈએ. તમારે ત્યાં સુધી રાહ જોવાની જરૂર નથી. તમે સવારે ઉઠીને શૌચાલયનો ઉપયોગ કરો અને સ્નાન કરો, તમારે તે જ સમયે તમારા હાથ ધોયા પછી આ જપમાળા પહેરવાની છે. આ સિવાય એવું કહેવાય છે કે તુલસીની માળા જ્યારે આપણે પહેરીએ છીએ અને સ્નાન કરીએ છીએ ત્યારે એક લોટાનું પાણી પણ આપણા ઉપર નાખે છે અને તે લોટાનું પાણી તુલસીની માળાને સ્પર્શ કરે પછી ગંગા, યમુના, સરયુ, નર્મદા પવિત્ર નદીઓમાં સ્નાન કરવાનું જેટલું પુણ્યફળ મળે છે આટલું જ પુણ્યફળ તુલસીની માળા પહેરીને સ્નાન કરવાથી મળે છે. તેથી આપણે સ્નાન કરતી વખતે પણ આ માળાને ક્યારેય દૂર ન કરવી જોઈએ નહીં.
તો આપણને તે પરિણામ મળશે નહીં. આપણે ગંગા નદીમાં જઈ શકતા નથી, પરંતુ આપણે આ તુલસીની માળા પહેરી શકીએ છીએ. આ સિવાય પૂછવામાં આવે છે કે શું આ માળા પહેર્યા પછી ચાપી શકાય છે? જુઓ, જો તમે ગુરુ દીક્ષા લીધા પછી આ માળા પહેરી હશે તો તમને તે બધા લાભ મળશે. તમારા ગુરુ તમને જે નિયમો કહેશે તેનું પાલન કરો. તમારા ગુરુ તમને કહેશે અને તમારી નિયમોનું પાલન કરવું પડશે એવું જરૂરી નથી કે આપણા ઘરની અંદર દરેક વ્યક્તિમાં ભક્તિની ભાવના કેળવવી જોઈએ, કારણ કે આપણે ગૃહસ્થ જીવન જીવીએ છીએ અને ડુંગળી અને લસણ છોડવું દરેક માટે શક્ય નથી. ઘણા લોકોના મનમાં સવાલ ઉદ્ભવે છે કે તુલસીની માળા પહેર્યા પછી ગળામાં મંગળસૂત્ર, સેટ, કાળો દોરો કોઈ પણ વસ્તુ પહેરી શકાય છે કે નહીં? તો તમે મંગળસૂત્ર પણ પહેરી શકો છો. જો કોઈ ચેન વગેરે હોય તો તમે તે પણ પહેરી શકો છો. તમે સૂતી વખતે પણ આ તુલસી માળા પહેરી શકો છો. મિત્રો, તુલસી માળાને હંમેશા આપણા ગળામાં જ પહેરવી જોઈએ. અમુક લોકો હાથમાં બ્રેસલેટ બનાવીને પણ પહેરે છે, હાથમાં પણ પહેરી શકાય છે, પરંતુ ગળામાં પહેરવાથી આપણે જ્યારે સ્નાન કરીએ છીએ ત્યારે તુલસીની માળાનું પાણી આપણા આખા શરીર પર લાગે. જેમણે કહ્યું કે આ રીતે સ્નાન કરવાથી ગંગા, યમુના, સરસ્વતી, મંદાકિની જે પણ નદીઓમાં સ્નાન કરવાનું પુણ્યફળ મળે છે તે આપણે તુલસીની માળા પહેરીને સ્નાન કરવાથી એનો લાભ આપણને મળે છે. તમારા હાથમાં તુલસી માળા પણ પહેરી શકો છો. મિત્રો, પ્રશ્ન છે કે તુલસીની માળા પહેરીને સૂતક મરણમાં જઈ શકો છો કે નહીં, કે પછી તમે હોસ્પિટલમાં ગયા હોય? તુલસીની માળા ક્યારે અશુદ્ધ થતી નથી. તમે તેને ગંગાજળથી ધોઈ લો અને તેને ધૂપ પ્રગટાવો અને ફરીથી પહેરોને મારો પ્રયાસ કર્યો છે. આ સોલ્યુશનમાં બધું જ જણાવવાનું શ્રેષ્ઠ છે, છતાં પણ જો તમારા મનમાં કોઈ પ્રશ્ન હોય તો તમે મને કોમેન્ટ બોક્સ દ્વારા પૂછી શકો છો, હું તેનો જવાબ આપવાનો પ્રયત્ન કરીશ. ફરી મળીશું એક નવા વિડીયોમાં. જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ.